મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે શારદીય નવરાત્રી બે હજાર પચીસ ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે. ઘણા ભક્તોમાં એક પ્રકારનો સંશય છે કે આ વખતે નવરાત્રી બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થશે કે ત્રેવીસ સપ્ટેમ્બરથી. તો આજે આ વિડિયો દ્વારા આપણે એ કન્ફ્યુઝન દૂર કરીશું. સાથે સાથે એ પણ સમજશું કે આ નવ દિવસોમાં માતાજીના નવ રૂપોની આરાધના કેવી રીતે કરવી, દરરોજ માતાના કયા સ્વરૂપની પૂજા કરવી, કઈ રીતથી વ્રત કરવું, કયા નિયમો પાળવા અને કયા વિધાન મુજબ પૂજન કરવું, એ બધું જ વિગતવાર જાણીશું. હિન્દુ પંચાંગ અનુસાર નવરાત્રિના દિવસોનો સમય, શરૂઆત અને સમાપ્તિની તારીખો વિશે સ્પષ્ટતા કરીશું. સાથે સાથે માતા રાણીની ભક્તિ કેવી રીતે કરવી કે જેથી તેઓ પ્રસન્ન થાય તે પણ સમજશો. અમારું કાર્ય માત્ર સાચી માહિતી અને સલાહ આપવાનું છે. હવે એ સલાહ સ્વીકારવી કે ન સ્વીકારવી એ તો આપના હાથમાં છે, પરંતુ એટલું ચોક્કસ છે કે જો મન એકાગ્ર થઈને માતાની ભક્તિમાં જોડાશે તો તેમની કૃપાથી જીવનની દરેક મુશ્કેલી પાર થઈ જશે. તેથી વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોતા રહો, કારણ કે અંત સુધી જશો ત્યારે જ આખી વાત સ્પષ્ટ રીતે સમજાશે. ભક્તો, નવરાત્રિનું નામ સાંભળતા જ મનમાં ભક્તિ, શક્તિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહેવા માંડે છે. આ માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ જીવનમાં આશા, સાહસ અને આત્મવિશ્વાસ જગાડવાનો એક અદ્ભુત અવસર છે. કહેવામાં આવે છે કે શારદીય નવરાત્રિના આ નવ દિવસોમાં સ્વયં માતા દુર્ગા પોતાના ભક્તોના ઘરમાં વિરાજમાન રહે છે. જે ભક્ત સાચા હૃદયથી તેમની આરાધના કરે છે તેના જીવનમાંથી દુઃખ, ગરીબી અને દરેક પ્રકારના અવરોધ દૂર થઈ જાય છે. નવરાત્રિનો આ પવિત્ર સમય આપણને એ યાદ અપાવે છે કે જ્યારે જ્યારે સંસારમાં અંધકાર ફેલાયો છે ત્યારે માતા આદિ શક્તિએ અવતાર લઈને પોતાના ભક્તોનું કલ્યાણ કર્યું છે. તેથી જો તમે આ નવ દિવસોમાં મન, વાણી અને કર્મથી માતાની ઉપાસના કરો તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને દરેક સંકટમાંથી રક્ષા થશે. મિત્રો, હવે આપણે જાણીએ કે શારદીય નવરાત્રી બે હજાર પચીસ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે. આ વર્ષે શારદીય નવરાત્રિનો આરંભ સોમવાર, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઘટસ્થાપના અને કલશ પૂજન સાથે થશે. આ દિવસે સવારે સવા છ વાગ્યાથી સવારે પોણા દસ વાગ્યા સુધીનો સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસથી લઈને સતત નવ દિવસ સુધી માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના, વ્રત, ભજન, કીર્તન તથા પૂજા કરવામાં આવશે. નવરાત્રિનું સમાપન મંગળવાર, ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહાનવમી સાથે થશે અને ત્યારબાદ એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે વિજયાદશમી એટલે કે દશેરા ઉત્સવ ઉજવવામાં આવશે. શાસ્ત્રો પ્રમાણે કહેવામાં આવ્યું છે કે શુભ મુહૂર્તમાં કરવામાં આવેલું દરેક ધાર્મિક કાર્ય કદી નિષ્ફળ નથી જતું, હંમેશા શ્રેષ્ઠ ફળ આપે છે.
તેથી પૂજા પાઠ, વ્રત કે જાપ હંમેશા યોગ્ય સમય પર જ કરવા જોઈએ. નવરાત્રિના નવ દિવસોની પૂજા વિધિ અને નિયમો. પ્રથમ દિવસ પ્રતિપદા. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પૂજા સ્થાનને ગંગાજળ છાંટી પવિત્ર બનાવો. માટીના પાત્રમાં જવ બીજો વાવો. પાણીથી ભરેલો કલશ સ્થાપો. કલશ પર મૌલી રાખડી બાંધો. તેમાં આમના પાન મૂકીને ઉપર નાળિયેર સ્થાપિત કરો. આ કલશને માતા દુર્ગાનું પ્રતીક માનવામાં આવે છે. હાથમાં અક્ષત, ફૂલ અને જળ લઈને સંકલ્પ કરો કે નવ દિવસ સુધી નિયમપૂર્વક વ્રત અને પૂજા કરશો. નવ દિવસોની નિયમિત વિધિ. દરરોજ પ્રાતઃ અને સાંજ સ્નાન કરીને માતાની પ્રતિમા કે ચિત્ર આગળ દીવો પ્રગટાવો. ધૂપ, અગરબત્તી, ફૂલ, ચંદન, ચોખા, કુમકુમ અર્પણ કરો. દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતી, દેવી કવચ વગેરેનો પાઠ કરો. દરેક દિવસે માતાના અલગ સ્વરૂપની પૂજા કરો અને તે અનુસાર ખાસ ભોગ અર્પણ કરો. પ્રથમ દિવસે ઘીનો ભોગ, બીજા દિવસે ખાંડ, ત્રીજા દિવસે દૂધ, ચોથા દિવસે મધ, પાંચમા દિવસે કેળા, છઠ્ઠા દિવસે મધુર પ્રસાદ, સાતમા દિવસે નાળિયેર, આઠમા દિવસે લાપસી કે મીઠાઈ, નવમા દિવસે ખીચડી કે કઠોળનો ભોગ. વ્રતના નિયમો. નવ દિવસ દરમિયાન ભક્તો ફળાહાર કરે છે, એટલે કે દૂધ, ફળ, મખાણા, સાબુદાણા, કુટ્ટુનો લોટ અથવા સિંગોડાના આટાથી બનાવેલા ઉપવાસના પદાર્થો લેવાય છે. આ દિવસોમાં અન્ન, માંસ, દારૂ, કાંદા અને લસણ સંપૂર્ણપણે વર્જિત છે. ashtmi કે નવમીના દિવસે કન્યા પૂજન કરવાનું અત્યંત મહત્વનું માનવામાં આવે છે. આ દિવસે સામાન્ય રીતે નવ નાની કન્યાઓ અને એક નાનો બાલક લંગૂરને આમંત્રણ આપી તેમની પૂજા કરવામાં આવે છે. તેમને હળવો, પૂરી અને ચણાનું ભોજન પ્રસાદ સ્વરૂપે કરાવવામાં આવે છે. સાથે સાથે કન્યાઓને ચુનરી, ફળ અને દક્ષિણા અર્પણ કરવામાં આવે છે. નવમીના દિવસે શક્ય હોય તો હવન કરવાની પણ પરંપરા છે. આ હવનમાં શુદ્ધ ઘી, ચોખા, ગુગળ, લવિંગ અને એલચી વગેરે સામગ્રીનો ઉપયોગ થાય છે. હવન દરમિયાન દેવી દુર્ગાના પવિત્ર મંત્રો તથા દુર્ગા સપ્તશતીના પાઠ સાથે આહુતિ આપવામાં આવે છે. નવરાત્રિના સમાપન સમયે એટલે કે નવમી કે દશમીના દિવસે કળશનું વિસર્જન કરવામાં આવે છે. સાથે જ જવના અંકુરિત છોડ જે નવ દિવસ દરમિયાન માતા રાણીની સામે ઉગાડવામાં આવ્યા હોય ઘરના દરેક સભ્યને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. માન્યતા છે કે આ વિધિથી કરેલી ઉપાસના મા દુર્ગાને પ્રસન્ન કરે છે અને તેઓ પોતાના ભક્તોને સુખ, સમૃદ્ધિ, સદભાગ્ય તથા જીવનના કઠિન સંકટોમાંથી મુક્તિનો આશીર્વાદ આપે છે. ભક્તિનો સાચો અર્થ છે શ્રદ્ધા અને નિષ્ઠા સાથે માતાની ઉપાસના કરવી.
જો આ પૂજા સંપૂર્ણ મનથી કરવામાં આવે તો નિશ્ચિત મા દુર્ગા ભક્તોની પ્રાર્થનાને સ્વીકારી તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. કારણ કે નવ દિવસ સુધી માતા રાણીનો નિવાસ તમારા ઘરમાં થાય છે, તો વિચારો, જો માતા રાણી પ્રસન્ન થઈ જાય તો એવી કોઈ ઈચ્છા નથી જે અધૂરી રહી જાય. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. મિત્રો, તમે ઘણીવાર સાંભળ્યું હશે કે નવરાત્રી દરમિયાન માતાજી ઘરમાં અવતરતા હોય છે અને નવ દિવસ સુધી ઘરમાં સ્થાપિત રહી ભક્તોને આશીર્વાદ આપતા હોય છે. આ નવ દિવસમાં માતાના નવ અલગ અલગ રૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક દિવસ ખાસ મહત્વ ધરાવે છે અને તે દિવસે કયા સ્વરૂપની ઉપાસના કરવી તે જાણી લેવું અત્યંત આવશ્યક છે. આજે આપણે ખૂબ જ સરળ ભાષામાં તમને સમજાવવાના છીએ કે શારદીય નવરાત્રી બે હજાર પચીસ ક્યારે શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે અને કયા દિવસે કયા સ્વરૂપની આરાધના કરવી. જો આ માહિતી ધ્યાનપૂર્વક સાંભળશો તો તમને સ્પષ્ટ સમજાશે અને માતાજી પ્રત્યેની ભક્તિ વધુ ગાઢ બનશે. માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા ક્રમવાર કરવાથી ભક્તોને અખૂટ આશીર્વાદ મળે છે. થોડી પ્રાર્થના, થોડું ભક્તિભાવ અને થોડું ઉપવાસ માતાજીને પ્રસન્ન કરવા પૂરતું છે. ચાલો તો જાણી લઈએ કે નવ દિવસમાં માતાના નવ સ્વરૂપોની કઈ રીતે પૂજા કરવી અને કયો દિવસ કયા રૂપ માટે ખાસ છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. પ્રથમ દિવસ, માતા શૈલપુત્રી. તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સોમવાર. નવરાત્રિનો આરંભ ઘટ સ્થાપના અને કલશ પૂજનથી થાય છે. માતા શૈલપુત્રી હિમાલયના રાજા શૈલની પુત્રી છે, તેથી તેમને શૈલપુત્રી કહેવામાં આવે છે. આ દિવસે ઘરમાં જો વાવવાની પરંપરા છે, જે નવા જીવન અને ઉર્જાનું પ્રતીક છે. સાચા મનથી માતાની ઉપાસના કરવાથી જીવનમાં સ્થિરતા, શાંતિ અને સુખની પ્રાપ્તિ થાય છે. બીજો દિવસ, માતા બ્રહ્મચારિણી. ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. માતા બ્રહ્મચારિણી તપશ્ચર્યાનો પ્રતીક છે. તેમની ઉપાસના ધીરજ, સંયમ અને આત્મબળ વધારવામાં મદદરૂપ છે. આ દિવસે માતાને ચંદન, અક્ષત, રોલી, દીવો અને ધૂપ અર્પિત કરવામાં આવે છે. જે ભક્તો વ્રત અને સંયમ સાથે પૂજા કરે છે તેમને જ્ઞાન અને સાહસ મળે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સાધકો આ દિવસે માતાની ભક્તિથી લાભ મેળવે છે. ત્રીજો દિવસ, માતા ચંદ્રઘંટા.
ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, બુધવાર. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ સિંહ પર આરોહિત છે અને તેમના મસ્તક પર અર્ધચંદ્ર શોભે છે. તેમની ઉપાસનાથી ભય, રોગ અને સંકટ દૂર થાય છે. આ દિવસે ઘીમાં દીવો પ્રગટાવી સુગંધિત પુષ્પો અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. આ પૂજા આત્મવિશ્વાસ વધારવા અને સાહસિકતા મેળવવા માટે વિશેષ મહત્વ ધરાવે છે. ચોથો દિવસ, માતા કુષ્માંડા, પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. માતા કુષ્માંડા બ્રહ્માંડની સર્જન શક્તિ છે. કહેવાય છે કે તેમની સ્મિતથી સમગ્ર જગતની રચના થઈ. આ દિવસે માતાને ફળો અને ખાસ કરીને લૌકી અર્પિત કરાય છે. તેમની પૂજાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્યનો વાસ થાય છે અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. પાંચમો દિવસ, માતા સ્કંદમાતા, છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, શુક્રવાર. સ્કંદમાતા ભગવાન કાર્તિકેય સ્કંદની માતા છે. તેમનું સ્વરૂપ ગોદમાં બાળક સ્કંદને ધારણ કરતું ખૂબ જ અવસલયમય છે. આ દિવસે પીળા પુષ્પો અને કેળાનો ભોગ અર્પણ કરવો શુભ માનવામાં આવે છે. તેમની કૃપાથી સંતાન સુખ, પરિવારમાં સુખ, સૌહાર્દ અને સુખી જીવન મળે છે. છઠ્ઠો દિવસ, માતા કાત્યાયની, સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, શનિવાર. આ દિવસે પૂજાતી માતા કાત્યાયની સૌંદર્ય, શક્તિ અને હિંમતનું પ્રતીક માનવામાં આવે છે. પરંપરા મુજબ ખાસ કરીને કુંવારી યુવતીઓ આ દિવસે માતાની વિશેષ ભક્તિ કરે છે. માન્યતા છે કે માતા કાત્યાયનીની કૃપાથી જીવનમાં આવતી લગ્ન સંબંધિત અવરોધો અને વિઘ્નો દૂર થાય છે. આ દિવસે પૂજનમાં તારક ચિહ્ન તારક ચિહ્ન મધ શહદ તારક ચિહ્ન તારક ચિહ્નનો ભોગ ચડાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ ભોગ દ્વારા મન શુદ્ધ બને છે, પ્રેમભાવ વધે છે અને ભક્તિમાં એકાગ્રતા આવે છે. સાતમો દિવસ, માતા કાલરાત્રિ, અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, રવિવાર. માતા કાલરાત્રિનું સ્વરૂપ અંધકારનો નાશ કરીને પ્રકાશનો માર્ગ દર્શાવનારું છે. માતાનું સ્વરૂપ ભયાનક દેખાય છે, પરંતુ એ અસીમ કલ્યાણકારક છે. આ દિવસે તેલનો દીવો પ્રગટાવી ગોળ અને ધાન્યનો ભોગ અર્પણ કરવામાં આવે છે. પૂજા કરવાથી ભક્તો પરના શત્રુ, ભૂત, પ્રેત તથા નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જીવનમાં હિંમત, ધીરજ અને સુરક્ષા અનુભવાય છે. આઠમો દિવસ, માતા મહાગૌરી, ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સોમવાર. માતા મહાગૌરીનું સ્વરૂપ અત્યંત શાંત, નિર્મળ અને કોમળ માનવામાં આવે છે. આ દિવસે કન્યા પૂજનને વિશેષ મહત્વ અપાયું છે. ભક્તો સફેદ વસ્ત્ર ધારણ કરીને માતાની આરાધના કરે છે. પૂજનમાં નારિયેળનો ભોગ ચડાવવામાં આવે છે. માતા મહાગૌરીની ઉપાસના દ્વારા જીવન પવિત્ર બને છે, પાપોનો નાશ થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. નવમો દિવસ, માતા સિદ્ધિદાત્રી, ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. નવરાત્રિના અંતિમ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. એ પોતાના ભક્તોને સર્વ પ્રકારની સિદ્ધિઓ, કૃપા અને અંતે મોક્ષ આપે છે. આ દિવસે તિલનો ભોગ ચડાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા છે કે જે ભક્ત ભક્તિભાવથી માતાની સેવા કરે છે, તેમની દરેક ઈચ્છા પૂરી થાય છે અને તેમને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. દસમો દિવસ, વિજયાદશમી. એક ઓક્ટોબર બે હજાર પચીસ, બુધવાર. નવરાત્રિનું સમાપન વિજયાદશમીના પાવન દિવસે થાય છે. આ તહેવાર અસત્ય પર સત્યની, અન્યાય પર ન્યાયની અને અધર્મ પર ધર્મની વિજયનું પ્રતીક છે. આ દિવસે રાવણ દહન કરવાનું વિધાન છે, જે બુરાઈને દૂર કરીને સારા સંદેશનો પ્રસાર કરે છે. મિત્રો, નવરાત્રિના આ પવિત્ર નવ દિવસોમાં આપણા મનમાં સકારાત્મક વિચારસરણી અને ભક્તિભાવ જાગૃત કરવો બહુ જરૂરી છે. ઉપવાસ કરવાનો સાચો હેતુ એ છે કે આપણે આપણા મન અને શરીરને ખરાબ આદતો, નકારાત્મક વિચારો અને દુર્ગુણોથી દૂર રાખી શકીએ. આ દિવસોમાં આળસ છોડીને ભજન, કીર્તન, પૂજા પાઠ અને સારા કાર્યોમાં પોતાનો સમય ખર્ચવો જોઈએ. જ્યારે ભક્ત સાત્વિક અને શુદ્ધ જીવનશૈલી અપનાવે છે, ત્યારે મનની શુદ્ધિ થાય છે અને મા દુર્ગાની કૃપા ઝડપથી પ્રાપ્ત થાય છે. વ્રત દરમિયાન શું ખાવું? વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. નવરાત્રિના ઉપવાસમાં ખોરાક પસંદ કરવો એ બહુ વિચારપૂર્વક કરવો પડે છે. આ દિવસોમાં માત્ર ફળાહાર અને સાત્વિક આહાર જ લેવો યોગ્ય ગણાય છે. ફળ, દૂધ, દહીં, મખાણા, નાળિયેરનું પાણી, શક્કરિયા રતાળુ, સિંગોડાનો લોટ, કુટ્ટુનો લોટ, સાબુદાણા, આમાંથી બનેલા હલવા, પકોડા, પરાઠા અથવા ખીર વગેરે વ્રતમાં ખાઈ શકાય છે. ભોજન બનાવતી વખતે યાદ રાખવું કે એ શુદ્ધ ઘી અથવા તેલમાં જ બનાવવું જોઈએ અને રસોઈ બનાવતી વખતે પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું. ભોજન લેતી વેળાએ મા દુર્ગાનું સ્મરણ કરવું, કારણ કે વ્રતમાં લેવાયેલ ભોજન પણ ભોગનું સ્વરૂપ માનવામાં આવે છે. વ્રતમાં શું ન ખાવું? નવરાત્રિના આ નવ દિવસોમાં કેટલીક વસ્તુઓ સખત રીતે વર્જિત માનવામાં આવી છે. ડુંગળી, લસણ, માંસાહાર, દારૂ, તમાકુ, બીડી, સિગારેટ, ઈંડા, સામાન્ય અન્ન ઘઉં, ચોખા, દાળ વગેરે આ વસ્તુઓને અપવિત્રતા માનવામાં આવે છે. એના સેવનથી ઉપવાસનું પવિત્ર ફળ ઓછું થઈ જાય છે. જો આપણે પૂરેપૂરો સાત્વિક આહાર અને સદાચરણ અપનાવીએ તો જ મા દુર્ગાની ઉપાસના સફળ બને છે. આચરણના નિયમો. નવરાત્રિનું વ્રત માત્ર ખાવા પીવામાં મર્યાદિત નથી.
પણ આપણા વર્તન અને આચરણ સાથે પણ જોડાયેલું છે. ઉપવાસ દરમિયાન ખોટું બોલવું નહીં, કોઈનો અપમાન કે દુર્વ્યવહાર કરવો નહીં, ગુસ્સો ટાળવો જોઈએ, પરનિંદા, ચુગલી અને ગાળ શબ્દોથી દૂર રહેવું જોઈએ. ઘરમાં શાંતિ, પવિત્રતા અને સકારાત્મક વાતાવરણ જાળવવું અત્યંત જરૂરી છે. પોતાના સમયનો ઉપયોગ ભજન, કીર્તન, જપ, પાઠ અને જરૂરિયાતમંદોની સેવા કરવામાં કરવો જોઈએ. આ રીતે જ ઉપવાસનું સાચું ફળ પ્રાપ્ત થાય છે. કયા કાર્યો કરવાથી વ્રત પૂર્ણ થાય? વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. દરરોજ વહેલી સવારે સ્નાન કરીને મા દુર્ગાની પૂજા કરવી, દીવો પ્રગટાવીને કલશ અને જવની વિધિપૂર્વક પૂજા કરવી, માતાને ફૂલ, રોળી, સિંગાર અને ધૂપ અર્પણ કરવું. દિવસ રાતે દેવી ચાલીસા, દુર્ગા સપ્તશતી અથવા અન્ય મંત્રોનો પાઠ કરવો. ઘરમાં શંખ અને ઘંટનો નાદ કરીને વાતાવરણ પવિત્ર કરવું. નવરાત્રિના અંતિમ દિવસે, એટલે કે ashtmi અથવા નવમીના દિવસે, કન્યાપૂજન કરવું ખૂબ જ જરૂરી છે. નાની બાળિકાઓને ભોજન કરાવવું અને તેમનો આશીર્વાદ લેવો એ વ્રત પૂર્ણ થવાનું શ્રેષ્ઠ લક્ષણ છે. આ કાર્ય માતા દુર્ગાને અત્યંત પ્રિય છે. વ્રત દરમિયાન રાખવાની ખાસ કાળજી. મિત્રો, જ્યારે પણ આપણે કોઈપણ ધાર્મિક વ્રત કે ઉપવાસ કરીએ ત્યારે કેટલાક નિયમો અને સાવચેતીઓનું પાલન કરવું જરૂરી છે. એવું માનવામાં આવે છે કે આ નિયમો પાળવાથી જ વ્રતનું સચોટ ફળ મળે છે. સૌપ્રથમ તો પૂજા સ્થાનની પવિત્રતા પર ખાસ ધ્યાન આપવું જોઈએ. પૂજાના સ્થાને ક્યારેય પણ જૂતાના કે ચપ્પલના ઉપયોગ ન કરવા. આસપાસ હંમેશા સ્વચ્છતા જાળવી રાખવી, કારણ કે સ્વચ્છતા સાથે જ પવિત્રતા જોડાયેલી છે. ભોજન બનાવતી વખતે પણ સંપૂર્ણ શુદ્ધતાનું પાલન કરવું જોઈએ, એટલે કે વાસણો ચોખ્ખા હોવા જોઈએ અને જે સામગ્રીનો ઉપયોગ કરીએ તે સાત્વિક અને નિષ્કપટ હોવી જોઈએ. ઘરમાં અને પૂજાના સ્થાન પર રોજ સવારે અને સાંજે ગંગાજળ કે તુલસીનું પવિત્ર જળ છાંટવું ખૂબ શુભ માનવામાં આવે છે. આથી વાતાવરણ સકારાત્મક અને આધ્યાત્મિક બની રહે છે. જો કોઈ કારણસર આરોગ્ય સારું ન હોય તો કઠિન ઉપવાસ કરવાની જરૂર નથી. આવા સમયે માત્ર ફળાહાર કે સરળ ખોરાક લઈને પણ માતાની ભક્તિ કરી શકાય છે, કારણ કે માતા દુર્ગા આપણા તપસ્યા કે કઠિનતા નથી જોતી, પરંતુ આપણા હૃદયની ભક્તિ અને શ્રદ્ધા જ જોતી છે. જે ભક્તો નવરાત્રિના સમયમાં આ નિયમોનું પાલન શ્રદ્ધાભાવથી કરે છે, તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વસવાટ થાય છે. નવરાત્રિના અંતિમ વિધિઓ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો.
નવરાત્રિનો વ્રત ત્યારે જ પૂર્ણ માનવામાં આવે છે જ્યારે તેના અંતિમ વિધિઓ યોગ્ય રીતે કરવામાં આવે. નવ દિવસ સુધી માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કર્યા બાદ ashtmi કે નવમીના દિવસે કન્યાપૂજન અને ભોગનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ઘરે સાત, નવ અથવા અગિયાર નાની કન્યાઓને ભોજન માટે આમંત્રણ આપવાનું ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે કન્યાઓમાં જ દેવીનું સ્વરૂપ નિવાસ કરે છે એવું માનવામાં આવે છે. સૌપ્રથમ કન્યાઓના પગ ધોઈને તેમનું આદરપૂર્વક સ્વાગત કરવું. પછી તેમને લાલ રંગની ચુનરી, કંકણ, બિંદી કે કોઈ નાનું ભેટરૂપે દાન આપવું. પૂજાના સ્થાને ક્યારેય પણ જૂતાના કે ચપ્પલના ઉપયોગ ન કરવા. આસપાસ હંમેશા સ્વચ્છતા જાળવી રાખવી, કારણ કે સ્વચ્છતા સાથે જ પવિત્રતા જોડાયેલી છે. ભોજન બનાવતી વખતે પણ સંપૂર્ણ શુદ્ધતાનું પાલન કરવું જોઈએ, એટલે કે વાસણો ચોખ્ખા હોવા જોઈએ અને જે સામગ્રીનો ઉપયોગ કરીએ તે સાત્વિક અને નિષ્કપટ હોવી જોઈએ. ઘરમાં અને પૂજાના સ્થાન પર રોજ સવારે અને સાંજે ગંગાજળ કે તુલસીનું પવિત્ર જળ છાંટવું ખૂબ શુભ માનવામાં આવે છે. આથી વાતાવરણ સકારાત્મક અને આધ્યાત્મિક બની રહે છે. જો કોઈ કારણસર આરોગ્ય સારું ન હોય તો કઠિન ઉપવાસ કરવાની જરૂર નથી. આવા સમયે માત્ર ફળાહાર કે સરળ ખોરાક લઈને પણ માતાની ભક્તિ કરી શકાય છે, કારણ કે માતા દુર્ગા આપણા તપસ્યા કે કઠિનતા નથી જોતી, પરંતુ આપણા હૃદયની ભક્તિ અને શ્રદ્ધા જ જોતી છે. જે ભક્તો નવરાત્રિના સમયમાં આ નિયમોનું પાલન શ્રદ્ધાભાવથી કરે છે, તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વસવાટ થાય છે. નવરાત્રિના અંતિમ વિધિઓ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માતા લક્ષ્મી તથા તમારી કુળદેવીનું નામ જરૂર લખો. નવરાત્રિનો વ્રત ત્યારે જ પૂર્ણ માનવામાં આવે છે જ્યારે તેના અંતિમ વિધિઓ યોગ્ય રીતે કરવામાં આવે. નવ દિવસ સુધી માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કર્યા બાદ ashtmi કે નવમીના દિવસે કન્યાપૂજન અને ભોગનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ઘરે સાત, નવ અથવા અગિયાર નાની કન્યાઓને ભોજન માટે આમંત્રણ આપવાનું ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે કન્યાઓમાં જ દેવીનું સ્વરૂપ નિવાસ કરે છે એવું માનવામાં આવે છે. સૌપ્રથમ કન્યાઓના પગ ધોઈને તેમનું આદરપૂર્વક સ્વાગત કરવું. પછી તેમને લાલ રંગની ચુનરી, કંકણ, બિંદી કે કોઈ નાનું ભેટરૂપે દાન આપવું. ત્યારબાદ તેમને પ્રસાદ સ્વરૂપે ભોજન કરાવવું. ભોજનમાં સામાન્ય રીતે પૂરી, કાળા ચણાની શાક અને સૂજીનો શીરો અથવા રવો હલવો બનાવવામાં આવે છે. આ ભોજન માત્ર પેટ ભરવા માટે નથી, પણ દેવીને અર્પણ કરાયેલ ભોગનું સ્વરૂપ છે.
કન્યાઓને આ ભોજન કરાવવાથી વ્રત પૂર્ણ ગણાય છે. વિસર્જન વિધિ. નવરાત્રિના અંતિમ દિવસે, એટલે કે નવમી કે દશમીના દિવસે, માતા દુર્ગાનું વિસર્જન કરવામાં આવે છે. આ દિવસે કલશ અને જૌને પૂજા વિધિ સાથે વિસર્જિત કરવામાં આવે છે. જો ઘરમાં માટીનો કલશ કે ઘડો સ્થાપ્યો હોય તો તેને કોઈ પવિત્ર નદી, તળાવ કે વહેતા પાણીમાં વિસર્જિત કરવો જોઈએ. અને જો ઘરમાં જવ ઉગાડવામાં આવ્યા હોય તો તેને ઘરના બગીચામાં કે કોઈ પવિત્ર સ્થાને છોડી દેવો જોઈએ. વિસર્જન સમયે ભક્તોએ હૃદયમાં આ સંકલ્પ લેવો જોઈએ: હે માતા, નવ દિવસ સુધી તમે મારા ઘરમાં નિવાસ કર્યો, અમારે પર કૃપા વરસાવી. હવે તમે તમારા ધામ પધારો અને અમને આ આશીર્વાદ આપો કે અમારા જીવનમાંથી તમામ દુઃખ અને કષ્ટો દૂર થાય અને અમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ એન રહે. આ રીતે મિત્રો, જો નવરાત્રિના નવ દિવસ દરમિયાન શ્રદ્ધા અને નિયમો સાથે ઉપવાસ, પૂજા અને અંતિમ વિધિઓ કરવામાં આવે તો વ્રત પૂર્ણતા પામે છે અને ભક્તને માતા દુર્ગાની અપાર કૃપા પ્રાપ્ત થાય છે.